દોસ્તો રામ રામ. હું આપ સૌનો મિત્ર ખેડૂત પુત્ર Hiren hirapara. દરેક વખતે આપણે કોઈ નવા વિષય લઈને માહિતી આપવાનો પ્રયાસ કરતા હોઈએ છીએ. આજે પણ ખેતી, ખેડૂત અને ગામડા સાથે જોડાયેલા ખેડૂતો અને ખેત મજૂરોને અકસ્માત વીમા પોલિસી જે રાજ્ય સરકાર દ્વારા ગુજરાત સામૂહિક જૂથ જનતા અકસ્માત વીમા પોલિસી જે છે એ અંતર્ગત ખેડૂતો અને ખેત મજૂરો અથવા તો શ્રમિકો એમને જ્યારે અકસ્માત થાય, આકસ્મિક મૃત્યુ થાય એવા સંજોગોની અંદર રાજ્ય સરકાર એ સહાય ચૂકવતી હોય છે. દોસ્તો, આપણે જાણીએ છીએ અને આપણે પીડા પણ વેઠી હોય છે, આપણે ખબર હોય છે કે અકસ્માત ક્યારે બને, મૃત્યુ ક્યારે આવીને ઊભું રહે એ કોઈને ખબર નથી. આપણે ઈચ્છીએ કે આવી દુર્ઘટના ક્યારેય ન બને, પરંતુ જો આવી દુર્ઘટના બની હોય ત્યારે એ પરિવાર છે એ ચિંતામાં મુકાઈ જતો હોય છે. એના ઘરના મોભી એ જ્યારે એનું અવસાન થાય ત્યારે પરિવારની શું પરિસ્થિતિ હોય અને શું પીડા હોય એ તમને અને મને બધાને ખબર છે. ત્યારે આવી સ્થિતિમાં મુકાયેલા જે પરિવારજનો છે એમના માટે રાજ્ય સરકારે જનતા અકસ્માત જૂથ વીમા પોલિસી એ અમલમાં હતી અને એમાં સુધારા કર્યા છે. અને આ સુધારા થકી જે 2 લાખની સહાય હતી એમાં 4 લાખની સહાય જ્યારે કરી છે ત્યારે આ બાબતની માહિતી આપ સૌના સુધી લઈને આવ્યો છું. આપ સૌ પાસે અપેક્ષા રાખું છું કે આ માહિતી જન જન સુધી પહોંચે એ માટે મારી આ યુટ્યુબ ચેનલને આપ સૌ લાઈક કરજો, શેર કરજો. કારણ કે આપણા વડીલો ગામડાની અંદર આપણા જે વડીલો હોય, ગૌઢિયાઓ હોય, એ હંમેશા કહેતા કે આંગળી ચીંધ્યાનું પુણ્ય, આ આંગળી ચીંધ્યાનું પુણ્ય છે. આ ઘટનાઓ જ્યારે આવી અઘટિત ઘટતી હોય ત્યારે દોસ્તો, કોઈ ખેડૂત છે એ ખેડૂતનું અકસ્માતે મૃત્યુ થાય ત્યારે એમના પરિવારનો જે સંધિયારો છે એ પરિવાર ઉપર આભ તૂટી પડતું હોય છે. ત્યારે આ અકસ્માત સમયે રાજ્ય સરકાર આવા ખેડૂત જે ખેડૂત ખાતેદાર છે એમના અવસાન પછી રાજ્ય સરકાર આવા પરિવારજનો જે છે એ જિલ્લા ખેતીવાડી અધિકારી નો સંપર્ક કરે, ત્યાંથી ફોર્મ મેળવી અને તમામ ડોક્યુમેન્ટ સાથે અરજી કરે એટલે 4 લાખ રૂપિયાની સહાય ચૂકવતી હોય છે. એ જ રીતે આ સરકારે ખેડૂત નહીં પણ ખેતી સાથે જોડાયેલો એનો પરિવાર પણ હોય છે. એટલે 7/12/8 ની અંદર માત્ર ઘરના મોભીનું એક નામ હોય છે, પણ એની સાથે એના દીકરા, એમના પત્ની એ બધા હોય છે. એમના નામ કદાચ 7/12/8 ની અંદર ન હોય, તો એવા પણ વ્યક્તિઓને જો અકસ્માતે મૃત્યુ થાય તો એમને પણ 4 લાખ રૂપિયા મળવા પાત્ર છે. એમાં ઉંમર એ જે છે એ 5 વર્ષથી લઈને 70 વર્ષ સુધી. ખેડૂતમાં પણ 5 વર્ષથી લઈને 70 વર્ષ સુધીના જે ખેડૂતો છે એમને અકસ્માતે મૃત્યુ થાય તો 4 લાખ રૂપિયા મળવા પાત્ર છે. એ જ રીતે એમના જે સીધી લીટીના વારસદારો છે એમાં પણ જો અકસ્માતે અવસાન થાય તો એમને પણ 4 લાખ રૂપિયા મળવા પાત્ર છે. તો આ બંને આવી ઘટનાઓ ક્યાંક કોઈના નજરમાં આવે તો એમણે જિલ્લા ખેતીવાડી અધિકારીનો સંપર્ક કરી એ ત્યાંથી ફોર્મ મેળવી અને બધા જ ડોક્યુમેન્ટ સાથે એમને જો ત્યાં રજૂ કરવામાં આવે તો રાજ્ય સરકાર એ 4 લાખ રૂપિયા ચૂકવતી હોય છે. આ ઉપરાંત શ્રમિકો, જમીન વિહોણા કોઈ પણ શ્રમિકો જેમની પાસે જમીન નથી, એ કોઈ પણ પ્રકારના કામ સાથે જોડાયેલા હોય તો આવા જે લોકો છે 18થી લઈને 70 વર્ષની વય સુધીના, એમના માટે પણ રાજ્ય સરકારે આવી અઘટિત ઘટના બને અકસ્માતની તો એમને પણ 4 લાખ રૂપિયા સુધીનું એ સહાય રાજ્ય સરકાર કરતી હોય છે. એમના માટે પણ જિલ્લા સરકારી શ્રમ અધિકારીનો સંપર્ક કરીને ફોર્મ મેળવીને એ રજૂ કરવાથી 4 લાખ રૂપિયાની સહાય મળતી હોય છે. આ બધા જ બંને આ જે અકસ્માત વીમા સહાય યોજના છે એમાં પીએમ ફરજિયાત છે, પોલીસ રિપોર્ટ એ પણ ફરજિયાત છે અને જરૂરી કાગળો એ આ ફોર્મની સાથે દર્શાવેલા હોય છે. તો ક્યાંક આવી ઘટના બને અને આપણા ધ્યાનમાં આવે તો આપણે આવા પરિવારજનોને મદદરૂપ થવા માટે એમને ફોર્મ લઈ આવીને, ફોર્મ ભરી આપીને અથવા તો યોગ્ય માહિતી આપીને આપણે એને મદદરૂપ થઈશું તો કોકને ઉપયોગી થયાનું પુણ્ય પ્રાપ્ત થશે. દોસ્તો, આવી જ અન્ય જે યોજનાઓ છે અકસ્માત વીમા પોલિસીની એ લઈને ફરીથી આપની વચ્ચે આવીશ. ત્યાં સુધી રામ રામ, આવજો.